અલ્યા ભત્રીજા,
બોલો ને.
આ લારી હુની મેલી છે?
ઓર્ડરમાં જતો.
ઓર્ડર તો તે ઓર્ડર પણ એટલે લારી બેહીને ઓર્ડર લેવાય.
ઓવા, એ તો ધંધા ઉપર તો યાર છો ને તમે.
હા તો બેસતા હેડ એમાં કોઈ ઘરાક આવ્યું નહીં?
બેહો બેહો તમે. હજી તો કોઈ નહીં હોય, ચાલો અભિયાલ કરી.
હા હા, તો હું બેહું છું. હા, ઘરાક આવે ને કોઈ દાદાગીરી કો કોઈ મગજમારી કરે તો મને બે કહેજે કોઈ.
હા બેહો. લોકો છે ને આપણા જોડે.
અલે જેટલો પી પી કરે યાર, હમણાં રસ્તામાં ભૂઈ પડે તો ના પડે થાય.
અલે પીવા દે ના. ના પડાય.
લાય
લે.
ખાલી કર દે.
અલે એક જ ગુંટો માર્યો. આ પેલું દેખાય.
એટલે પેલો ભાઈ આવ્યો જો આપડે એ જે એ કોક વેકા ખરો બોલ, તો પડશે જ.
ઓલે અમુ દેખાય ને. જવું જ પડશે ને આપડે તો.
વાત તો સાચી હે.
હા, હેલો તાનજી.
હા હે વાહ ઉભો ને જવા થોડો બે ને તાન.
હા,
આ નદી બના કે કેનાલ?
આ તો લાયન ગોડા લાયન.
આને લાઈન.
પેલી નહીં આવતી ચકલી ની.
લે આ કૂતરું આમાં હે
અરે તો તો નહીં.
મોટું નહીં થતું જો કૂતરું. તાન
એવડું મોટું કઈરા તો આપડે તો દોડ.
અલે માર ખાઈ લે, આમ કહેવાનું નહીં કોઈને.
હા, માર ખાઈને આબાર પર કોઈ કહેવા નહીં.
હા
હોવા.
હા બોલ.
આ સોરા નામ હા?
અલ્યા કઈ દઉં હાલ જ.
કઈ દે કઈ દે.
આ મહીસાગર સોરા શોપ જ ice cream નીસ
Mahisagar soda shop ice cream.
તાન આમ બધું મળે, ઓરેન્જ મેંગો ને ફ્રૂટ બિયર ને લીંબુ સોરા ને જલજીરા ને મસાલા સોરા, આમ હલાઈને હલાઈને આલે બધું મસ્ત.
હા, બધું મળે. હા હા, તે જઈએ આપડે તો આપી યાર.
તાન એવું પર હે. હા જોઈએ હેડો ચેઈ બના.
હા તો હેલો.
અને તમે તો ક્યાં દેશથી આયા આ બધું ગુજરાત લઈને?
તો પાકિસ્તાન થી.
કાકા લે આ બે દારૂડિયા જેવા લાગી ડોલતા ડોલતા આવી સોડા પીવા આવી.
હા, થોડા પૈસા આલે તો હાલવાની,
ના યાર, પણ દારૂડિયાને તો મારે હાલવાની ઈચ્છા જ નહીં સોડા.
ના ના ના, ગુંટો પીવો લે.
પણ કદાચ વ્યવસ્થિત હોય ને પૈસા આલવાનું કે પૈસા આલે ને તો હાલવાની.
લાયા તો એ પીવા તો લાયા.
તો એવું તો બરાબર ને કાં તો યાર ગામમાં આબરૂ કાઢે આપણી.
ના ના, એ તો હું શું બેઠો છું, ચિંતા ના કરે.
હા
પેલા તારા ઘર લોડી કરે તો કરવા દેજે, દાદાગીરી કરે પછી મને કહેજે,
ઓહો,
તારે કઈ પીવી કે
એમના પડા તોડી નાખું.
એવું કરો તાન
આપડે પેલી ઓરેન્જ.
આવા તો દારૂડિયા બહુ જોયા.
ઓરેન્જ?
એ બરાબર છે.
ઓવા
હા અલા ભાઈ, હા કેટલા વારો?
બોલો ભાઈ,
હા
20 રૂપિયા મોટો ગ્લાસ.
તારે કઈ પીવી?
ઓરેન્જ.
એક ઓરેન્જ અને ખટ્ટા મીઠા આવે ને એ લીંબુ.
બીજી લીંબુ સોડા બની આલું ના 40 રૂપિયા થશે હો, 40 રૂપિયા.
ઓવા હા કશું વાંધો નહીં. તમે નોમ વાપરી કો બહારથી લોકો પીવા આવી છે ને.
હો
મસ્ત બનાવજો.
સોડા તમે માગો એ બની આલું યાર.
હા.
અને આ તો ફિક્કર હે અહીંયા જો.
બધું
તો હા.
આ ફિક્કર ને પોપટ ને બધું હે તો.
સાઉન્ડ બાઉન્ડ બધું લગાવીને.
હા તો બધું હોય જ નતા ને.
અને આ બની છે, લાવો લાવો લાવો.
લ્યો,
પીવો.
મને જોરદાર લાગે.
ચાલુ કરો.
આ તો કડક. હા
એવી સોરાંગ કે મારા દાદા યાદ આવી ગયા.
હા ના.
તાન.
હા હા હા
તાન પછી
મસ્ત.
હા,
અલ્યા પૈસા તો નહીં મારા જોડે, બોલતો નહીં પણ.
એ તો કરી લે, તું શાંતિ રાખ ને.
હવે આપણે ચોક ના હાલે હે ને રહી ગયા.
ચાલ
પેલા પી લે પછી બધું થઈ પડશે.
એવું.
હોવા પડશે.
હમ
પેલો કોક ડોહો બે આવ્યો, કોઈ બહુ બોલતો નહીં, ડોકો હાથમાં.
ભલે, પણ મારે તો હોય રે.
મારે તો હનો તને ખબર નહીં હજુ મુએ ચેવો.
આપણું કોઈ ગામમાં નામ ના લે.
રાતે તો માર ખાઈને આયા.
રાતે તો બાર ખાઈને આયા આપડે. માર નામ હું ખબર? હા, ચક્કુ દાદા ડોન.
હા, પણ પાછા તો બાર બહુ લબરા.
હોવા. એ તો લે.
હા, પતિજી હેરો.
મારે પતી ગયું તાર.
હા,
લે.
આ મેલો ભાઈ.
હવે મૂકો.
હા, હું કહું તને, હા બસ શું એમ આપણા જવાનું ખબર ફરવા.
હા,
પેલા કાકા પેલા પૈસા તો આલ્યા વગર જતા રહી યાર.
હે,
પૈસા પેલા નહીં આલ્યા પેલા યાર.
પૈસા આલ્યા નહીં? એ
શું બોલાવો?
અમાય અમાય અમાય, આ તમારી દારૂની તો પથારી.
ડોહો બોલાવે લે.
અહીંયા અહીંયા અમાય, આ તારા બાપની સોડા સમજીને પીધી છે?
એ ઊંચા તે કોને બોલી કાકા?
ઊંચા તારો બાપો છું, તને ખબર છે?
અરે મારશે, આને ડોહો મારશે.
એ
એ પૈસા કાઢ, મફત આવે છે લે પૈસા.
ઊંચા તે તું બોલા કોના?
હે, આ ગામનો હું આગેવાન છું, તને ખબર? આ સોડા કાની છે?
કની સા?
આ આઈ ડીશ ના આ બધું કોનું છે વેપાર?
એ કની? હા
તમારી રે.
તારા બાપાનો વેપાર છે.
હા, તે મેં એ ભાઈને કીધું ગૂગલ કરું.
એ કોણ છે?
કોણ હે?
મારો ભત્રીજો છે.
હા તે લે ફોન.
પૈસા લાય, પૈસા લાય, ચાલ પૈસા લાય.
એ ફોન પે કરી દે લે.
કાકા મારી વાત સાંભળો,
મને ઓળખો?
હા,
હું કોણ? હું
કાલે જ માર ખાઈને આવ્યો.
તારા જેવા તો ચક્કુ દાદા મારા ટેશન બરોબર છે. અમે આમ આવા તો જતા રહ્યા.
એ કાકા વધારે બોલે નહીં, મારી વાત સાંભળો,
એ
મારું ગામમાં કોઈ નામ ના લે યાર.
મારી વાત સાંભળો.
અવાજ નહીં કરવાનો, પૈસા આપી દેવાના.
તું શાંતિ રાખ. પૈસા આપવું પણ એ ભાઈને ગૂગલ પે નહીં.
અમારે ગૂગલ પે રાખતા નહીં, અમે રોકડીયો વ્યવહાર છે, રોકડીયો હિસાબ.
અરે પણ કોના આપે તમે રહી ગયા.
એટલે કોઈ બાપાનો માલ સમજી ગયા છો?
અમારા લીધે તો દુકાનો બંધ થઈ જાય, તમને ખબર નહીં.
એટલે તમે માર ખાઈ ખાઈ તૂટી જવાના છો.
અલે અહીંયા રાતે જ માર ખાતે હો, પણ આમાં તો પણ હિંમત આવું
માર ખાધો તો ને, તો હોય બીજો માર થોડો વધારે ખાઈને જાઓ.
કશું હતો નહીં. બે ગ્લાસ બીજા પીવડાવી દો, માર ખાઈ દે.
પીવડાવું છું.
હા,
આગો ચાલ્યા પૈસા આલ્યા આલ્યા, બોલો આલ્યા, ચાલ
પૈસા તમને આલો. દાદાગીરી નહીં કરવાની કાકા.
આ ડોહો તો મારા લે.
પૈસા કાઢ. આ દોના દિયો, આ દારૂ પીવા પૈસા મળે છે.
હા,
હે? અને આ સોડાના પૈસા નહીં મળતા હે?
એ કાકા, નહીં કરવાની.
સોડાના હે? સોડાના? અલ્યા, સોડાના? તારા જેવી તો
કોક દાડો અમને તમે જોયા.
હે? મારી હારી આવજે 40 રૂપિયાનો મોબાઈલ લેવા આઈ ગયા મોટા બે સોડા લે. લે બાપાનો માલ આવજે 40 નહીં મોબાઈલ નહીં આલું થાય કરી લેજો તો.
અને હોભળો, અમારી જય બ્રહ્માણી કોમેડી વિડીયોને લાઈક કરજો, અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
હા. શેર કરજો હા, એ તો વાત સાચી.
આ મનોરંજન માટે વિડીયો બનાવીએ.
હા, અને અમારી આ મહીસાગર સોડા શોપ આના પીતા રહેજો.
પીતા રહેજો. અને કોમેન્ટમાં લખજો કે કેવી લાગી.
હા, સારી લાગે તો ફરી આવજો.
હા.
બરાબર.